આજે સંકટ ચતુર્થી નિમિત્તે શહેરના ભાવકાળીની ગલી રાવપુરા સ્થિત શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શુક્રવારે સંકટ ચતુર્થી નિમિત્તે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલીમાં આવેલ પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી દર્શન પૂજન કર્યા. આજે વૈશાખ વદ ચોથ અને શુક્રવારે સંકટ ચતુર્થી છે. આજે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં વહેલી સવારે કેસર સ્નાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 9 કલાકે મહાભિષેક તથા મહાપૂજા કરવામાં આવી હતી. અહીં રાત્રે ચંદ્રોદય દર્શન કરવામાં આવશે. મહાઆરતીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી જ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પૌરાણિક મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની રિદ્ધિ સિદ્ધિની તથા લાભ અને લક્ષ્ય માટે પૂજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ આજે ભગવાન ગણેશજીને ફૂલ દરો ચઢાવી લાડુ મોદક અર્પણ કરી પૂજન કર્યું હતું. આજે રાત્રે ભક્તોએ 10:30 કલાકે ચંદ્ર દર્શન કરશે. સમગ્ર કાર્યક્રમ અંગે મંદિરના મુખ્ય પૂજારી શૈલેષચંદ્ર ત્રિવેદી દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી.
આજે તારીખ 16/5/2025ને આજે શુક્રવારે સંકટ ચોથ છે. આ દિવસે સવારે 6:30 વાગે કેસર સ્નાન કરાયું, તેમજ 9 વાગે મહાપૂજા કરી, મહાઅભિષેક કર્યો, તેમજ રાતના 10:29 કલાકે મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું છે. તેમજ આ મંદિર શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવકરેની ગલીમાં આપણે રાવપુરામાં આવેલું છે. આ મંદિર 300 વર્ષ પુરાણિક છે. તેમજ આ મંદિરમાં ગુજરાત ખાતે ફર્સ્ટ નંબરનું મંદિર છે. આ મંદિરની અંદર ગણપતિ છે, રિદ્ધિ સિદ્ધિ છે, લક્ષ લાભ છે અને સાથે સંતોષી માતા છે. સપરિવાર સાથે આ ગાયકવાડી મંદિર 300 વર્ષ પુરાણિક છે. તેમજ આ મંદિરમાં દરેક નિત્ય સેવા પૂજા થાય છે. તેમજ આપણે આ મંદિરમાં દરેક કામના સિદ્ધિ આપનારું તેમજ રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવકરની ગલી રાવપુરા ખાતે છે. તેમજ આ દિવસે સર્વ પ્રકારની મહાપૂજા થાય છે. તેમજ દરેક ભક્તોને મારી અપીલ છે કે આ મંદિરના ચાર પ્રદક્ષિણા ફરો છો તેમાં દરેકનું કલ્યાણ થાય છે, તેમજ દરેકની આધિ વ્યાધિ ઉપાધિ હોય તેમાંથી મુક્તિ મળે છે અને સારા વિદ્યાનું, સારી લક્ષ્મીનું તેમજ શુભ લગ્નની પ્રાપ્તિ થાય છે અને દરેક કામમાં સફળતા મળે છે. અને આજે ચંદ્રગ્રહણ સમય રાતના 10:29નો છે, તે દરેક ભક્તજનોએ દર્શનનો અચૂક લાભ લેવો. પૂજારી શ્રી શૈલેષ મહારાજ, રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. જય ગણેશ.